નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ઓગસ્ટમાં મુશળધાર વરસાદ પડશે તેવી અંબાલાલ પટેલે આગાહી કરી છે. સાથે જ કેટલાક વિસ્તારોમાં ભારે તો કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની અંબાલાલ પટેલે આગાહી કરી છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં જૂન મહિનામાં વરસાદ ઓછો થયો હતો, પરંતુ જુલાઈ મહિનામાં જોરદાર વરસાદ પડ્યો છે, જેના કારણે જૂન મહિનાની વરસાદની ઘટ પૂરી થઈ છે. જુલાઈ મહિનામાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ થયો છે. બીજી તરફ ઉત્તર ગુજરાતમાં સામાન્ય કરતાં ઓછો વરસાદ પડ્યો છે અને હજુ પણ ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી છે. આવામાં આગામી ઓગસ્ટ મહિનાને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. ઓગણત્રીસ અને ત્રીસ જુલાઈએ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ રહેશે. મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેશે. તેમણે જણાવ્યું કે બે ઓગસ્ટે આશ્લેષા નક્ષત્રમાં સૂર્ય આવશે, જેથી બેથી ત્રણ ઓગસ્ટે હવામાનમાં પલટો આવી શકે છે અને ત્રણથી ચાર ઓગસ્ટે ઉત્તર ભારતમાં વરસાદ થશે, જેની અસરને કારણે ગુજરાતનું હવામાન પલટાશે. છ અને સાત ઓગસ્ટે બીજી સિસ્ટમ બનતા મધ્યપ્રદેશ સુધી વરસાદ આવતા ગુજરાતના ઘણા ભાગોમાં સારો વરસાદ રહેશે. અમુક ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. દસથી બાર ઓગસ્ટે ગુજરાતના ભાગોમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. ચૌદથી સોળ ઓગસ્ટે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. સોળથી અઢાર ઓગસ્ટ સૌરાષ્ટ્રના સહિત ઘણા ભાગોમાં વરસાદ થશે. ઓગણીસથી બાવીસ ઓગસ્ટ વરસાદની ઝાપટા રહેશે. ત્રેવીસ ઓગસ્ટ પછી ગુજરાતમાં પર્વત આકારનો મેઘ ચડે ત્યાં વરસાદ પડશે. ત્રીસ ઓગસ્ટથી આઠ સપ્ટેમ્બર ભારે વરસાદની ઝાપટા પડી શકે છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થશે. સત્તર ઓગસ્ટથી સૂર્ય મધા નક્ષત્રમાં આવતા વરસાદની શક્યતા રહેશે. મધા નક્ષત્રનું પાણી ઉત્તમ ગણાય છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી સૌપ્રથમ તમને મળતી રહે.